સાવ ઓછી કિંમતમાં પાણીના ભાવે વેચવાનું છે. બે હજાર અને સાતના મોડલનું ટ્રેક્ટર તમને એક લાખ પાસઠ હજારમાં મળી જશે. અશોકસિંહનું ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. વીડિયો ચડાવું કે ના ચડાવું તે પહેલાં તો વહેલી તકે આ ટ્રેક્ટર ના વેચાણું હોય તો અશોકસિંહનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની બધી ડિટેલ આગળ વિડીયોની અંદર મળી જ જશે, તમે વીડિયો પૂરો જોતા રહેજો. અને આવા જ વીડિયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. અશોકસિંહને આ Mahindra ટ્રેકટર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો બે હજાર સાતના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન તમે જુઓ એકદમ સારા છે અને ટ્રેક્ટરનું એન્જિન સિત્તેર ટકા જેવું છે. ગેર હાઇડ્રોલિક પણ સારા, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટરની અંદર અત્યારે ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી જ દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમે જુઓ મીડિયમ કન્ડિશનમાં છે. હવે આ Mahindra બસો પાસઠ ડીઆઈ ટ્રેક્ટરની કિંમત અશોકસિંહે એક લાખ પાસઠ હજાર અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ આ ટ્રેક્ટર જોવા મળશે. Mahindra ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એક્યાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.